બીજા નંબરમાં કળિયુગ મેલા ભાઈ, દર રવિવારે પચાસ માણસ એવો હું પાછો મોકલું હું કે ઘેર જતો રે, કોઈ બાપ મહાદેવના બાપની તાકાત નહીં તને દીકરો હાલે. ચમ અઢાર વર્ષની ઉંમર થાય, વીસ વર્ષની ઉંમર થાય, જે દીકરીઓને માને ને બાપને એકલા આસો લાડ લડાઈ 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 પોતે દુખી રહ્યા હોય, પોતે ખાધ્યું હોય ના ખાધ્યું હોય, અને પોતાની દીકરીને હું પહેરાઈએ તો દીકરીને સારું લાગે, પોતાની દીકરીને શું ખવડાવીએ તો દીકરીને સારું લાગે, મારી દીકરી કેવું પહેરે તો સારી લાગે, એ દીકરી માને ને બાપને રોતો મેલીને પ્રેમ લગ્ન કરી લે ને સાહેબ, ઓલ ઓવર વર્લ્ડનો દેરો એક બાજુ થઈ જઈને આશીર્વાદ આલે ને, અને કોઈ દાડો ખમા બને તો મારું નામ માતા ના કહેવાય. કારણ કે એને રોવાનું રોવાનું ને રોવાનું એ ફોર ફીટ એમાં કોઈના બાપની તાકાત નહીં. કારણ કે જેને મા બાપની ઓતેડી શેકી હોય ને સાહેબ, એને કોઈ માતા ખમા નાખે, કોઈ ભૂવો ખમા નાખે, કોઈ સાધુ ખમા નાખે. સ્વયં મહાદેવજી આવીને કહી દે ને કે ખમા તોય ખમા ના.